જેનો અગાડી
સરખું
એ પેલે મળી જાય મારે.
આપણે કપડાં ઘડી વાળી લઈએ. આજે તો દસ વાગી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. હા, શું કરી કા? હા, જો ઓછું બોલવાનું.
બરોબર, ક્લિયર મારો ભાઈ, ક્લિયર મારો.
ગુડ મોર્નિંગ નહીં બોલવાની? કેમ નહીં બોલવાની?
પછી કેક બોલી
હે, આજે કોણ ઘરે?
પપ્પા
પપ્પા ઘેરે હે ને? હા, આજે નિત્યાના પપ્પા ઘરે, પણ ગેમ રમવાનું કામ કરે. વરસાદ છે ને એના લીધે ઘેરે જ છે આજેના પપ્પા. હવે આખો દિવસ ગેમ જ રમ્યા કરે, બીજું કંઈ કામ જ નહીં હે.
લેવલ ઓય
આપણે થોડા કપડાં ઘડી વાળી લઈએ, કેમ કે કાલે ગયેલા હતા ને એના કારણે બધું કામ પેન્ડિંગ જ છે.
લઈને આવી.
આપણે એ કામ ફિનિશ કરી લઈએ પહેલાં તો, પછી રસોઈ બનાવીશું.
બધે
શું કરે? શું કે જુજુ? તાવ મોટું જુજુ બતાવ. આલા ને પેલા મોટું જુજુ. પેલા નામ હું
પછી સાચી વાત કહું ને, મને તો ટોપઅપ કરવાનું પહેલે જો શાંતિ આવે.
બતાવ.
એટલે તો મેં મંથલી ને મંથલી મારતો. ખબર ને, તમે પહેલે જો પૈસા કરે તો મને પૈસા આટલા બધા પહેલે પૈસા નહીં હતા.
એને શું કહેવાય?
અરે શું કરે છે
જુજુ કહેવાય. પછી આ રેડ કલરનો જુજુ બતાવો.
એ જેનો અગાડી
હા હા,
જેનો અગાડી
સરખું.
એ પેલે મળી જાય.
આપણે કપડાં ઘડી વાળી લઈએ તો એના ઢીંગલા હાથે જ રમ્યા કરે.
મારે આટલો બધો ના પાડે તો બી
જુ જુ ને જુ જા ને. હું ગુડુ, હવે આજે આખો દિવસ આપણો કેવો રહે? હવે હવે કશે ફરવા જવાનું કઈ પ્લાન કરતા હશે.
તો
હવે જોઈએ કા ફરવા જવાય કા નહીં.
તારી આવી ગયો.
આપણે ક્યાં જવાના ગુડુ આજે? હે, ગોલમાં જવાના. એને ગોલમાં બહુ ગમે. બાર વાગ્યા. આ માણસ જો હજુ તલી ગેમ રમે. રજા હોય તો આવું જ કામ, આખો દિવસ ગેમ જ ગેમ ગેમ ગેમ. કોની ઘરે આવું હોય ગાઈસ, કમેન્ટ કરીને કહેજો. નિત્યા, નિત્યા ઘેર કા છે?
પેલાને બોલાવી
હે, બતાવો બતાવો.
એને બોલાવી.
હું કરે તું અંદર? ટીવી જોઈ? આ તાર જોજો જો ને, તાર જોજો. હે હે ને?
તો છેડા વાળો કેરેક્ટર લઈ લે. હે,
મજા આવે તને અંદર? હે, તારું નાનું ઘર.
એક લઈ લે.
આ બે તકિયા મૂકેલા ને પછી કે મારું ઘર.
કયું નામ હોય ભાઈ?
હવે અંદર ટીવી જોઈએ. આવું નહીં જોવાનું. કેટલી વાર તને કીધું, આ રીલ નહીં જોવાના, કાર્ટૂન જોવાનું. બંધ કર, ચાલ. કેમ નહીં કાર્ટૂન જોવાના? પપ્પા મારે તને. બંધ કરે કે નહીં?
સોનિયા.
સાંજનો સાંજનો ટાઈમ થઈ ગયો છે, ચાય પીવાના તો આવી જાઓ. અમે લોકો ચાય પીવા બેસી ગયા છે. આ વ્લોગ આપણે અહીં જ એન્ડ કરી દઈએ. આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.